તમને ખબર છે કે મખાના એ protein, carbohydrate, fibre, potassium, iron, ઝિંકથી ભરપૂર છે. એના સિવાય તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ અને કેટલાક તો એમિનો એસિડ પણ છે, જે તમને ઘણી બધી બીમારીઓથી બચાવે છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ ડિજિટલ અને હું છું પૂજા. તો મખાના ખાવાથી કયા રોગ મટે છે? તો તેમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે મેટાબોલિક રેટ વધારવામાં મદદ કરે છે, જેથી વજન ઘટાડવાની પ્રક્રિયા ઝડપી બને છે. મખાનામાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઘણો ઓછો છે અને તેમાં સોડિયમ અને મેગ્નેશિયમનું પ્રમાણ ખૂબ જ ઓછું હોવાથી ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. મખાના પાચન સુધારવામાં મદદ કરે છે, જેથી પેટને લગતી બીમારીઓમાં પણ રાહત મળે છે. અપચો અને એસિડિટીની સ્થિતિમાં મખાના ખાવા એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તે પેટને ઠંડુ કરે છે અને એસિડિટી ઘટાડે છે. તો આટલા બધા બેનિફિટ્સ સાથે મખાનાને સો ટકા સુપરફૂડ ગણી શકાય. નમસ્કાર.